મહેસાણા આરટીઓ kacheri ખાતે આરટીઓ ઇન્સ્પેક્ટરો દ્વારા પડતર પ્રશ્નોને લઈને હડતાલ કરવામાં આવી છે. એસોસિએશનના જણાવ્યા અનુસાર terminate થયેલા ઓફિસરોને હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં તેઓને હજુ સુધી હાજર કરવામાં આવ્યા નથી. બે હજાર તેરના ઓફિસરોના promotion હજુ સુધી અટકેલા છે, જે આંદોલનનું મુખ્ય કારણ બની રહ્યું છે. ઉપરાંત બે હજાર અઢારના આરટીઓ ઇન્સ્પેક્ટરોની પ્રોબેશન ગાળો પાંચ વર્ષ પૂરી થઈ ગયા હોવા છતાંય તેમનું પ્રોબેશન પૂર્ણ કરવામાં આવ્યું નથી. આંદોલનનો વધુ એક મુખ્ય મુદ્દો checking ના પ્રશ્નો અને નનામી અરજીઓ પર ઓફિસરો સામે કરાયેલી ફરિયાદોનું વહેલું નિરાકરણ લાવવાનો છે. નારાજ અધિકારીઓએ નિર્ણય કર્યો છે કે તેઓ કચેરીમાં હાજર રહેશે, પરંતુ પોતાના આઈડીથી login નહીં કરે. તમને જણાવી દઈએ કે ગુજરાતની દરેક આરટીઓ કચેરીમાં આંદોલનની શરૂઆત થઈ છે. રાજ્યભરના સાડા સાતસો આરટીઓ ટેકનિકલ ઓફિસરો આ આંદોલન સાથે જોડાઈ રહ્યા છે. મહેસાણા આરટીઓ કચેરીના ત્રીસથી વધુ અધિકારીઓ આ હડતાલમાં જોડાયા છે. જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અધિકારીઓ આવતીકાલે માસ સીએલ પર ઉતરી જશે.
અ, અમારા એસોસિએશન દ્વારા ડિમાન્ડ કરવામાં આવી છે ઘણા બધા પડતર પ્રશ્નોને લઈને, જેમાં મુખ્યત્વે જોવા જઈએ તો અ, અમારા ઘણા ઓફિસર્સ છે જે terminate થયેલા હતા જે તે સમયે, જેમનો હાઈકોર્ટે ઓર્ડર કર્યા છતાં એમને હાજર કરવામાં નથી આવ્યા. તે ઉપરાંત બે હજાર તેરની સાલમાં હાજર થયેલા કેટલાક ઓફિસર્સ છે કે જેમનો આ promotion હજી નથી આપવામાં આવ્યા, એમના promotion અટકેલા છે. આ ઉપરાંત બે હજાર અઢારની બેચના ઇન્સ્પેક્ટર્સ છે કે જેમનો પ્રોબેશન ગાળો પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોવા છતાં એમનું પ્રોબેશન પૂરું કરવામાં નથી આવ્યું. આ ઉપરાંત અન્ય બી checking ની અંદર પડતા પ્રશ્નો અને નનામી બેનામી અરજીઓને લઈને ઘણા ઓફિસર્સ ઉપર ફરિયાદ કરવામાં આવી છે, ઇન્ક્વાયરી ચાલી રહી છે. તો આ બાબતે અમારા આ પ્રશ્નો.